જય સંવિધાન. ભાવનગર શહેરમાં ભાવનગર પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોળી સમાજના ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવનાર 7 પોલીસ કર્મીઓની તાત્કાલિક બદલી કરી દેવામાં આવી. હવે મને એ નથી ખબર પડતી કે આ જે કર્મચારીઓ છે, કદાચ કોન્સ્ટેબલ હોય કે હેડ કોન્સ્ટેબલ હોય, તો એની તાત્કાલિક તમે બદલી કરી દો, તેનાથી હું તમારો ક્રાઇમ બંધ થઈ જવાનો છે ભાઈ? આ લોકોની ઉપર જે અધિકારીઓ છે, પીએસઆઈ હોય, પીઆઈ હોય, એસપી હોય કે આઈજી હોય, તો ભાઈ તમારી જવાબદારી શું? તમે તો ઓર્ડર કરવા વાળા છો, તો ક્રાઇમ રોકવાની જવાબદારી પણ પેલા તમારી આવે, નહીં કે કોઈ ચોક્કસ જ્ઞાતિના લોકો ઉપર આવો રોષ ઠાલવવામાં આવે. અહીંયા કોઈ એક જ્ઞાતિ માટે નથી, પણ જ્યાં તમારી હલકી માનસિકતા છે કે એક જ સમુદાયના સાથે સાત કોળી કર્મચારીઓની બદલી તાત્કાલિક, તો ભાઈ પોલીસની જવાબદારી છે શાંતિ અને સલામતી રાખવાની. તો જ્યાં તમે ક્યાં અટકો છો ને ત્યાં તપાસ કરો, અને જે ખરેખર ઉચ્ચ અધિકારી છે, જેની ખરેખર આ જવાબદારી આવે છે, તેને બદલાવો, નહીં કે નીચેના નાના કર્મચારીઓને. ભાઈ કાન ખોલીને સાંભળો, અમારા ટેક્સના પૈસે તમને પગાર મળે છે અને એ પ્રજાના રક્ષણ માટે મળે છે, નહીં કે કર્મચારીઓને હેરાન કરવા માટે. ભાવનગર શહેરમાં કોણ કોણ ડિસ્ટાફમાં છે, કયા કયા જ્ઞાતિઓના લોકોને ઉચ્ચ હોદ્દા આપવામાં આવે છે અને કોના કોના વહીવટદારો છે ને, આગામી દિવસોમાં આ બધું બહાર આવશે. ભાઈ અમે કાયદામાં માનવાવાળા છીએ અને તમે પ્રજાના નોકર છો, તો નોકર બનીને રહ્યો. પોતાની જો હુકમી ચલાવી અને નાના કર્મચારીઓને હેરાન કરવાનું ભાઈ બંધ કરો. ભાવનગર શહેરના જે પણ પોલીસમાં ફરજ બજાવનાર જે પણ ઉચ્ચ અધિકારીઓ છે તેમની સાથે અમારે કોઈ જાતની દુશ્મની નથી, પણ ચોક્કસ સમુદાયને જ્યારે નુકસાન કરવામાં આવશે અને ખાસ કરીને કોળી સમાજને, તો ભાઈ સાખી અમે નહીં લઈએ. આનો જવાબ તમારે આપવો પડશે. એટલે વહેલામાં વહેલી તકે આ તમે જે કાવતરા કરી રહ્યા છો ને ભાઈ બંધ કરો અને અમને બોલવામાં મજબૂર ના કરો.
બદલી તાત્કાલિક થાય તો ખાલી કોળીની જ થાય અને એ નાના કર્મચારીઓની બદલી કરવી હોય તો કરો ને ભાઈ પીઆઈની, કરો ને ભાઈ એસપીની, કરો ને ભાઈ આઈજીની. કેમ ભાઈ શરમ આવે છે? તમે કરેલી ભૂલ, તમે જો ક્રાઇમ રોકી ના શકતા હો તો તમે જગ્યા ખાલી કરો અને કોઈક ઈમાનદાર કોઈ બી જ્ઞાતિના વ્યક્તિને મૂકો, ચાલશે. પણ આ જે તમે કોઈ ચોક્કસ સમુદાયના નાના કર્મચારીઓને હેરાન કરવાની જે વાત કરો છો ને, ત્યાં ભાઈ બંધ બંધ કરી દો, નકર આગામી દિવસોમાં ક્યાં ક્યાં બે નંબરના ધંધા થાય છે, ક્યાં ક્યાં દારૂ વેચાય છે, બધી ડિટેલ છે ભાઈ, બરાબર? સોશિયલ મીડિયામાં નામ જોગ ડિટેલ સાથે બધું આવશે. અને પછી જે વિસ્તારના જવાબદાર અધિકારીઓ છે ભાઈ, જવાબ દેવા તૈયાર રહેજો. જય સંવિધાન, અસ્તુ.